આ ત્રણ વાતો હંમેશા યાદ રાખો. 1. ધન યા સંપત્તિ એક ક્ષણમાં, સૌંદર્ય એક વ્યાધિમાં અને આબરૂ એક ભૂલથી જઈ શકે છે. માટે આ ત્રણ બાબતોમાં ક્યારેય અભિમાન ન કરવું. 2. બીજું, ખોટો વટ રાખીને જીવવાનો કોઈ મતલબ નથી સાહેબ, પણ નીતિથી જીવશો તો આપોઆપ વટ પડી જશે. સમજ્યાને સાહેબ? યાદ રાખવા જેવી વાતો. 1. લોકોને મળતી વખતે એટલું જ નમો કે ઉઠતી વખતે તેમનો સહારો ન લેવો પડે. 2. જો જીવનમાં ક્યારેય એકલા ચાલવું જ પડે તો ગભરાશો નહીં, કારણ કે મનુષ્ય મુશ્કેલીમાં, સ્મશાન ઘરે, શિખર પર અને સિંહાસન પર એકલો જ હોય છે. 3. ક્યારેય ગરીબોની મજાક ન કરો, કારણ કે ગરીબ બનવામાં સમય નથી લાગતો. 4. જ્યારે ઘરમાં પૈસાની કમી હોય છે ત્યારે પોતાના ભાઈ બહેન કે સગા સંબંધીઓ પણ તમારા માટે બહેરા થઈ જાય છે. 5. યાદ રાખો કે દુનિયા એ નથી જોતી કે પહેલાં તમે શું હતા, પરંતુ એ જ જોઈ છે કે હાલે તમે શું છો. વાત સારી લાગી હોય તો લાઇક અને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો. તમારું મંતવ્ય જણાવશો. આભાર સાથે.